તો મિત્રો, આજના વિડીયો લેસનમાં આપણે કોમલ સ્વરો એટલે કે રે, ગ, ધ અને ની, આ ચાર કોમલ સ્વરોની પ્રેક્ટિસ કરીશું. તો વિડીયોમાં અંત સુધી બને રહેજો. તો ચાલો કોમલ સ્વરોને આપણે આરોહ અને અવરોહમાં પ્રેક્ટિસ કરીએ. સા, રે, ગ, મ, પ, ધ, ની, સા, સા, ની, ધ, પ, મ, ગ, રે, સા, સા. પહેલી આંગળી રે, અંગૂઠો ગ, પહેલી આંગળી મ, બીજી આંગળી પ, ત્રીજી આંગળી ધ, અંગૂઠો ની, પહેલી આંગળી સા, બીજી આંગળી સા, ની, પહેલી ફિંગર the, અંગૂઠો પ, ત્રીજી આંગળી મ, બીજી આંગળી ગ, પહેલી આંગળી રે, અંગૂઠો સા, સા, રે, ગ, મ, પ, ધ, ની, સા, સા, ની, ધ, પ, મ, ગ, રે, સા.